હિન્દુ ધર્મમાં દીકરીના જ્યારે લગ્ન થાય ત્યારે સપ્તપદી એટલે કે પતિ પત્ની એકબીજાને અગ્નિની સાક્ષીમાં સાત વચનો આપે, જે બહુ મહત્ત્વના છે. એ વખતે લગભગ એના માતા પિતાની ઉંમર 55થી 60 વર્ષની હોય. હવે વારો એ પણ આવી ગયો છે કે તમારા સંતાનના જીવનમાં શાંતિ રહે એના માટે તમે પણ એવા સાત વચનો લો કે જેના કારણે એમને આગળની જિંદગી મજા આવે ને સાથે તમારી પણ જિંદગીમાં મજા આવે. સાંભળજો, વિડીયો અવશ્ય લાંબો છે થોડો, પણ ગમે તો અમલ પણ મૂકજો અને ગમે તો આગળ ફોરવર્ડ કરજો. સૌથી પહેલું કે હવે અમે બે પતિ પત્ની એકબીજાના શોખ અપનાવીશું, જેના કારણે વધુને વધુ એકબીજા સાથે રહેવાય અને વધુને વધુ એકબીજા સાથે સમય ગુજારી શકીએ. 2 નંબર, એકબીજાના પસંદ અને નાપસંદગીની કાળજી રાખીશું, જેના કારણે એક વ્યક્તિ કંઈક કરતું હોય અને મને ન ગમે ત્યારે મારા મગજમાં એના માટે વ્યગ્રતા ના આવે અને ખોટું મન ઉચાટ ના થાય. જ્યારે ત્રીજો ફેરો આવે ત્યારે અમારા કમાયેલા પૈસા, એટલે કે સંઘર્ષ કરીને પતિ પત્નીએ આજે જે કંઈ ભેગું કર્યું હોય અથવા આગળ જે બચાવ્યું હોય એ પૈસા અમે વધુને વધુ અમારા પોતાના મોજ શોખ પાછળ વાપરીશું. હવે એ વસ્તુઓનો અમલ કરવાનો સમય આવી ગયો છે. ચોથો ફેરો, આવતીકાલની વ્યર્થ ચિંતા, એટલે કે હવે 55-60 પછી બીજા જે 10-15 વર્ષ રહ્યા હોય એની ચિંતાથી દૂર રહી અને એકબીજાની સાથે રહીશું કે જેના કારણે મનમાં ટેન્શન ઓછું થાય. પાંચમો, હવે જે ધંધો કરવા માટે, ખેડવા માટે નવી નવી આર્થિક જવાબદારીઓ લીધી હોય, કોઈ નાની મોટી લોન લીધી હોય, કોઈ નાની મોટી સગવડતા ઊભી કરવા માટે ઉછીના પાછીના કર્યું હોય, બેંક લોન હોય કે કંઈ પણ હોય, તો આવી વધારાની આર્થિક જવાબદારીઓ ઘટાડીને મનની શાંતિ મળે એવી જ હવે જવાબદારીઓ નિભાવીશું. નંબર 6, એવા સારા 5-6 મિત્રો આવતા ભવિષ્યમાં કે જે જૂના હોય એની સાથે એકદમ ઘનિષ્ઠતા રાખીશું, એની સાથે વધારે ને વધારે સમય ફાળવીશું, જેથી આવતા 15-20 વર્ષમાં એકલતા ના અનુભવાય. અને જ્યારે સંતાનો સાથે હતા ત્યારે આમ કરતા હતા, પેલું કરતા હતા અને આવા વેકેશનો ઉજવતા હતા, એને બદલે હવે જુદી એક કંપની ઊભી કરીને પણ તમારા આવતા વર્ષોનો સમય કાઢવાની મુશ્કેલી ન થાય એવું કરીશું. નંબર 7, સૌથી મહત્ત્વનું વાસ્તવ, આવતા 7 જન્મ માટે એકબીજાનો સાથ નિભાવીશું. આ તો આપણે સાંભળ્યું છે, પરંતુ હવે સૌથી મહત્ત્વની વસ્તુ એ છે કે રોજ 1થી 1.5 કલાક ફક્ત પોતાના જે ગમતી પ્રવૃત્તિ છે એવી હું કરીશ. રોજ 1થી 1.5 કલાક કસરત કરીને મારું શરીર એટલું બધું મજબૂત બનાવીશ કે જેના કારણે નાના મોટા કોઈ રોગો મને ઘેરી ન વળે, જેના કારણે તમારે લોકોને મારી પાછળ હવે ચિંતા ન સતાવે અને તમારો ખોટો સમય મારી પાછળ બગાડવો ન પડે. 1થી 1.5 કલાક ઓછામાં ઓછો હળવા મનોરંજન માટે માણીશું, જેમાં અમે ખૂબ હસી શકીએ અને તણાવ મુક્ત જિંદગી જીવી શકીએ, કે જેના કારણે આગળની 20થી 25 વર્ષની જિંદગી અમને ભારયુક્ત ન લાગે કે તણાવયુક્ત ન લાગે, એવા હળવા મનથી આરામથી જીવી શકાય. એના માટે અમે દિવસમાં ઓછામાં ઓછા આવી રીતે જુદા જુદા 1થી 1.5 કલાક કાઢીશું. જ્યારે આ અગ્નિના સાક્ષીએ તમારી દીકરી સાત ફેરા ફરતી હોય ત્યારે તમે ત્યાં જ હાજર હોવ. એના માતા પિતા તરીકે તમે આવા સાત વચનો એકબીજા પતિ પત્નીને આપજો કે જેના કારણે નવયુગલ દંપતી સંપૂર્ણ પોતાનો સમય એમના પોતા માટે ફાળવે અને એને તમારી ચિંતા ન રહે કે મારા ગયા પછી મારા માતા પિતાનું જિંદગી કેવી રહેશે, કેવી રીતે લોકો જીવશે અને કેવી રીતે એકબીજાનો સાથ નિભાવશે. લાગે તો આનો પ્રયત્ન અમલ કરજો અને સારું લાગે તો એકબીજાને મદદ કરીને આગળ આને ફોરવર્ડ કરજો, જેના કારણે વધારે લોકોની જિંદગી સારી બની શકે. જય હિન્દ, જય ભારત.